સુરેન્દ્રનગરના મૂડીના દુધઈ ગામથી આવેલો એક છોકરો જે ડાયરાનો કલાકાર બને છે, એક સમયે એવો હતો કે ડાયરામાં ગાવા માટે પણ એમનો વારો નહોતો આવતો અને એક સમય એવો પણ આવ્યો કે જ્યાં ડાયરો યોજે અને લોકો હજારો લાખોની સંખ્યામાં એમને સાંભળવા માટે બેસે. એ ડાયરાના કલાકાર સતત વિવાદમાં આવી રહ્યા છે. એ ડાયરાના કલાકાર કે જે રાણો રાણાની રીતે બોલ્યા અને ફેમસ થઈ ગયા અને ફેમસ થઈ ગયા પછી એમણે એટલા બધા વિવાદોમાં એ સંપડાયા કે જેના કારણે એ સમાચારોમાં પણ ચમક્યા. સમાચારોમાં ચમક્યા પછી એમની જે પ્રવૃત્તિઓ અને એમના જે કૃત્યો છે એ અસામાજિક તત્વો જે તત્વોની જેમ સામે આવવા લાગ્યા. અગાઉની અદાવત અને અગાઉના મનદુખને ધ્યાનમાં રાખીને Devayat Khavadે જે હુમલો કર્યો ધ્રુવરાજસિંહ ચૌહાણ નામના યુવક પર, એની સાથે રહેલા લોકો પર, એ હુમલાને કારણે Devayat Khavad છે એને ફરાર થવું પડ્યું. ફરાર થયા એના પાંચમા દિવસે એ પકડાઈ ગયા. ગીર સોમનાથ પોલીસની ટીમે એમને પકડી પાડ્યા છે, એમની ધરપકડ કરવામાં આવી છે. એવી પણ માહિતી છે કે છ લોકો એમના સહિત પકડાયા છે. શું હતો આખો મામલો? તો ગીરની અંદર ચિત્રોડ ગામની અંદર ધ્રુવરાજસિંહ ચૌહાણ અને એમનો પરિવાર ફરવા માટે ગયો હતો. એમની સાથે લોકો હતા, પરિવાર એટલે એમની સાથે એમના મિત્રો કે એ લોકો. Devayat Khavad પૂજા પંડ્યા બની અને ઇન્સ્ટાગ્રામમાં એમને મેસેજ કરી રહ્યા છે, એમને ધમકીઓ, ચેલેન્જો આપી રહ્યા છે. સામે પક્ષે ચેલેન્જનો સ્વીકાર કરવામાં આવ્યો. ધ્રુવરાજસિંહ ચૌહાણની રેકી કરી અને પછી એમની પાસે ગયા. ક્રેટા અને ફોર્ચ્યુનર કારથી અકસ્માત કર્યો. કાર રોડની સાઈડ પર ઉતરી ગઈ અને ધ્રુવરાજસિંહ ચૌહાણ ઈજાગ્રસ્ત થયા. ધ્રુવરાજસિંહ ચૌહાણના આરોપ પ્રમાણે જ્યારે Devayat Khavad છે એ બુકાની બાંધીને આવ્યા હતા અને એમનું બુકાની સેજ હટી ગયું એટલે એમને ખબર પડી ગઈ કે આ Devayat Khavad છે અને પછી એમણે ગળામાં પહેરેલી સોનાની ચેન અને એમના જે ઘરેણાં છે એ લઈ લીધા, ગાડીમાં પડેલી રોકડ રકમ લઈ લીધી. સામે ગન બતાવી અને એમણે એવું કહ્યું કે ભડાકો કરી દઈશ, એને ધમકીઓ પણ આપી કે હવે સામે પડવાનું નથી. આ બધો જ ઘટનાક્રમ સર્જાયો કેમ? તો એનું મૂળ અમદાવાદના સનાથલમાં યોજાયેલો ડાયરો. અમદાવાદના સનાથલમાં ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. Devayat Khavadે પૈસા લીધા, પૈસા લીધા પછી Devayat Khavad ડાયરામાં પહોંચ્યા નહીં અને પહોંચ્યા તો પાછા આવતા રહ્યા, ડાયરો પૂરો ન કર્યો. એના કારણે આયોજકો છે એમાંથી કોઈએ Devayat Khavad પર હુમલો કર્યો એવી Devayat Khavadે ફરિયાદ કરી. Devayat Khavadની ફરિયાદ પછી સામે પક્ષેથી પણ ફરિયાદ કરવામાં આવી કે આઠ લાખ રૂપિયાની છેતરપિંડી કરી છે, ડાયરા માટે હા પાડી અને પછી ડાયરો કરવા આવ્યા જ નહીં. Devayat Khavadની સામે ફરિયાદ કરવામાં આવી. એ ફરિયાદ થઈ એના કારણે એનું જે મનદુખ છે એ રાખ્યું, એની અંગત અદાવત રાખી અને પછી Devayat Khavad છે એ રાજકોટથી કોઈ વ્યક્તિ પાસેથી કાર લઈને આવ્યા, એ ગીર ગયા અને એમના પંદર, એમના સહિત ચૌદ લોકો એમની સાથે હતા અને પંદરમાં એ પોતે, એટલે પંદર લોકો સાગરીતો સાથે Devayat Khavad Gir પહોંચ્યા અને પછી એમણે હુમલો કર્યો. હુમલો કર્યા પછી એ ફરાર થઈ ગયા એટલે સુરેન્દ્રનગર એમનું મૂળ વતન. મૂળ વતનમાં એમના ઘરે તપાસ કરવામાં આવી, ત્યાં કશું જ ન મળ્યું. પોલીસને સાત ટીમો બનાવવી પડી અને પછી એ સાત ટીમો બનાવ્યા પછી દેવાયત ખવડ મળ્યા નહીં, એના સગડ નહોતા મળી રહ્યા અને પાંચમા દિવસ પછી દેવાયત ખવડ જે ફરાર હતા એ મળ્યા. અમદાવાદના સરખેજમાં પણ એમના ઘરે તપાસ કરવામાં આવી હતી, એમના પત્નીની પૂછપરછ કરવામાં આવી હતી અને એ બધાની વચ્ચે એસપી મનોહરસિંહની અધ્યક્ષતામાં ગીર સોમનાથની પોલીસે જે ટીમો બનાવી હતી એ ટીમોએ એમને પકડી પાડ્યા સુરેન્દ્રનગરના દુધઈ પાસેથી, એમના ફાર્મ હાઉસની અંદરથી. કઈ રીતે પકડાયા? ચિત્રોડ ગામથી જતા વખતના અને ત્યાંથી નીકળતા વખતના જેટલા પણ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા એ બધા જ સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી અને એ સીસીટીવી ફૂટેજ Devayat Khavadનો ભાંડો ફોડી નાખ્યો. પોલીસ સુરેન્દ્રનગરના મૂડી પહોંચી, પણ સુરેન્દ્રનગરના દુધઈથી એમના ફાર્મ હાઉસમાંથી જ એમની ધરપકડ કરી લેવામાં આવી છે. એટલે જે ડાયરાના કલાકાર એવું માનતા હોય કે આપણા તો લાખો સમર્થકો છે, આપણા તો હજારો ફોલોઅર્સ છે, કે આપણે તો નેતાઓ સાથે કે આપણે તો મંત્રીઓ સાથે ઉઠવા બેસવાનું છે, એ પણ જો ખોટું કરશે તો પછી એમની સામે પણ કાર્યવાહી થશે. એમણે જે હુમલો કર્યો છે એમાં તપાસ થવાની હજુ બાકી છે. એ પકડાય પછી એ કબૂલ કરે, એમને પૂછપરછ કરવામાં આવે, એ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે, પછી ખબર પડે કે એમણે શું કર્યું છે અને શું નથી કર્યું, કોના આરોપો કેટલા સાચા છે અને આરોપો સાચા છે તો પછી દેવાયત ખવડ છે એ શું ફરી એકવાર જેલમાં જશે? આ પ્રકારના સવાલો સતત પૂછાઈ રહ્યા છે. સવાલોની વચ્ચે એક મહત્વની વાત એ પણ છે કે જે લોકો હજારો લાખો લોકો તમને તમારા પર અંધવિશ્વાસ કરે છે, તમને ફોલો કરે છે, તમારામાંથી ઘણું બધું શીખે છે, એવા લોકોને તમે જાહેર જીવનમાં રહીને આ પ્રકારના કૃત્યો કરીને શું શીખવાડવા માંગો છો? આ સૌથી મહત્વપૂર્ણ સવાલ છે. આ પહેલાં પણ આ એટલા માટે સવાલ થઈ રહ્યો છે કેમ કે પહેલાં પણ દેવાયત ખવડ આ જ પ્રકારના વિવાદોમાં આવ્યા છે. રાજકોટમાં મયુર રાણાનો વિવાદ હોય, મારામારીનો એ વિવાદ, ત્યાર પછી કીર્તિ પટેલ સાથે વિવાદમાં આવ્યા, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી વિશે એવું બોલ્યા, સરદાર પટેલ વિશે એવું બોલ્યા, બ્રિજરાજ બ્રિજરાજદાન સાથે પણ એમની બબાલ થઈ ગઈ અને પછી અમદાવાદના સનાથલમાં ડાયરાની બબાલ થઈ અને ત્યાર પછી હવે ગીર સોમનાથની અંદર ચિત્રોડ ગામની અંદર એમણે જે હુમલો કર્યો એ બબાલ થઈ. આ બધી જ બબાલ છે જાહેર જીવનના વ્યક્તિ તરીકે એમને શોભે નહીં, કેમ કે એમને હજારો લોકો ફોલો કરી રહ્યા છે, એમને માની રહ્યા છે, એમના સમર્થકો છે. ઘણા બધા લોકો એવા પણ હશે કે જે સમાચારો જોયા પછી પણ સમાચાર આપનારની સામે પણ બોલતા હશે, પણ એ બધા જ લોકોને દેવાયત ખવડ શું આ પ્રકારની વાતો શીખવાડી રહ્યા છે? આ સૌથી મોટો સવાલ છે. તો Devayat Khavadની આખી આ જે ઘટના બની છે, હવે પાંચ દિવસ પછી પકડાઈ ગયા છે દેવાયત ખવડ, એમની ધરપકડ કરવામાં આવી છે. તો હવે જોવાનું એ રહેશે કે એમની પૂછપરછમાં કેટલા ખુલાસાઓ થાય છે. તમે આ ઘટના પર શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને અમારા સુધી પહોંચાડજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.